જય માતાજી મિત્રો, અમે હાલતા હાલતા દર્શન કરવા જઈએ. બોલો, ખોડિયાર માના મંદિરે હાલતા હાલતા ખારાવાળા ખોડિયાર માના મંદિરે જઈએ. કા દીદી, આ જોતો ખરી? ટાટા કે ટાટા. આજે હાલતા હાલતા ખોડિયાર માના મંદિરે જઈએ. જો મંદિર આવી ગયું બરાબર એ માતાજીનું.
સંપૂર્ણ આ ઓલા પર છે ને.
આજ ખોડિયાર માની ધજા જો ફરકે. આજ પહેલી વાર હાલતા હાલતા આવીએ આટલા સમયમાં. ઓલા પર બાજુમાં બાપુનો આશ્રમ છે. રાધે રાધે કે તો
આઝાદ.
ચાલો મેં કીધે
રાધે રાધે.
રાધે રાધે ટાટા કા. જ્યાં માતાજીનું મંદિર છે, નાનું એવું
કેમ મોવા નથી?
છે ને, ખબર આખો જંગલ જ છે આ બધું વિસ્તાર. બરોબર બાપુનો આશ્રમ છે, બાપુની મઢી છે. આ ખોડિયાર માતાજીનું મંદિર છે. જય ખોડિયાર માતાની જય. જ્યાં ખોડિયાર માતાજી છે. જય મા ભગવતી. દર્શન કરી લ્યો. હાલો, મસ્ત ફરતો નજારો ખારો. હાલો દીદી, બેઠી જાઓ, એ બાજુમાં બેઠા. જય માતાજી. લો દર્શન કરી લે. અરે દર્શન તો કરો. હમ અહીંયા બેઠીને કરાય. જો જય માતાજીનું મંદિર છે, ઘણા સમયથી જૂનું મંદિર છે ને આખો ફરતો એક ખારો જંગલ જ છે. કહેવાય ખારાના ખોડિયાર. જય મા ભગવતી. જય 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 માતાજી. આ ઓલો પર રોડ છે શ્યામનગર ગામનો, અહીંથી ખંડેરા જવાય. જય માતાજી. આજે બાપુની મઢીના આશ્રમના દર્શન કરાવું, બાપુના આશ્રમના દર્શન કરાવું. મિત્રો બધા દર્શન કરી લે માતાજીના. નાનું એવું ડેરું છે પણ એક નંબર છે, ઘણી માનતાઓ આવે. આપું પેલા જે જે તો કરી લેવા દે. આ બાપુનું આશ્રમ, આ બાપુનું આશ્રમ છે, મઢી છે મસ્તીની. આ પેલા બાપુનું સમાધિ છે. જઈએ. આ બાપુનો ધૂણો છે, દેવ બાપુની ગાદી. બાપુ બેઠો પર એક ખારો જ છે આખો. આ માતાજીનું મંદિર. ચાલો જય માતાજી. આ વિડીયોને વિરામ આપીએ. જય મા મોગલ, જય દ્વારકાધીશ. ચાલો જય માતાજી.